જણા પોતો કિનારે. એવી જ રીતે મારું તમારું જીવન, આ જીવન મળ્યું છે, પણ એને આજીવન બનાવો. કાર્ડ ફરો, કાર્ડ, તમારો કાર્ડ જે હોય તે, રાશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પણ આધાર કાર્ડનો એક પણ નંબર ખોટો પડી જાય તો એ આપણા બેંકમાંથી પૈસા ના ઉપડે. એમ તમારા જીવનની અંદર સદગુરુ પાસેથી, આ દુકાનો બધી છે એની પાસેથી આધાર કાર્ડ મેળવી લેવાનું છે. કારણ કે આધાર કાર્ડ વગર તમારું કંઈ કામ થાય નહીં. હમણાં તો ઓનલાઈન થઈ ગયો. હા, અમારો પેલો છોકરો હમણાં સવારે એના મોબાઈલમાં મૂકી દે, પેલો ફોટાવાળો છોકરો. આ તો આ જવાબ આપવાનો અમારે. હું થયું સનાભાઈના બારમાની અંદર કેવું સત્સંગ થયું, કેવું ભજન થયું, એમ મોબાઈલમાં મુકાઈ દે. સીસી કેમેરા મૂકેલા છે. હા, પણ આપણે જમીન પણ છૂટા કરી દેશે, ઘરવાળી પણ આપણને છૂટા કરી દે, ઘર બંગલા પણ છૂટા કરી દે, સત્તા ને સંપત્તિ પણ છૂટા કરી દે, ચૂંટણી આવે એ બી તમને છૂટા કરી દે, પણ ભજન એવો માંડવો છે કે તમને બધાને સાથે બેસાડશે. ભજનની તાકાત જ આ છે કે તમને બધાને એક માંડવામાં બેસાડે. આગે ત્રણ દીકરા હોય કે ચાર દીકરા હોય, એક કેજરીવાલનો હશે, એક ભાજપનો હશે, એક કોંગ્રેસનો હશે, એક જનતા દળનો હશે. ત્યાં પોરે બીવી ગુના દાદા, આ ધંધા છોડી દે. ખેતામ જાન કામ કો યા કો જા. એક દિહા ચૂંટણી કામ કો નહીં. માય કાંઈ રાજકારણ કાટુ ના હાલું, પણ આપણો સમાજ કાંજારિયો ખુમાનદાસ બાપુ આખ્યો કે સંસ્થા આતી દિલ્હી ઉતારે જા. કે વાય કાના તે બધે સુપરે ચોટવી દે ભગવાનો, ડાયરેક્ટ ડૂચે રાખતો થા નહીં ચાલતો. કે વાય સુપરે ચોટવું એ? હા, કોરોના આવી કે નહીં? કોરોના આવી થા પટિયા લાગુ ના કામ કે આપીએ ભગવાનો. સુવિધા કાંઈ બાકી રાખ્યો? હા, ના નંબર આવે થા ચશ્મા દાંડી બેકરા કોઈ. કાંઈ સુવિધા બાકી રાખી ભગવાનો? આમુ ખાન હોવી જા હું અંધારો પાચન ક્રિયા કોઈ કોની શક્તિ કામ કરી. 1 સેકન્ડ 10 સેકન્ડ મહાન શ્વાસ નહીં મિલે, કતી વેદના વે. કાંઈ બાકી રાખ્યો ભગવાનો? આજ વાય વાય પોટલે ને આવતના, આ ડોગા પાલેટે લીલો છમ બનાવી રાખ્યો, તના ડોગા હમ પાય પાય. કાલા માથા માનવી કાંઈ નાખો. પણ આપણે જરાક ઠોકતાના, અને જઈ ના માનતા એટલે આપણે નાપાસ કોઈ ટકે. હા? આપણું નાપાસ થઈ જાય દાદા. કે દૂધ આપણે કાઢીએ ગાયનું દૂધ અને કમ્પ્યુટરમાં જ્યારે પહોળે દૂધ, ત્યારે એની સેમ્પલ ખબર પડે કે આ શું થયું. હા? કે આય દેહ આપો બોલે કે નહીં, આય દેહ મહાણા મેં, તો આપો બીજો દેહમાં પાલના હેંકા ગુરુ હોદી ને બીજો ના હોદા રાખતા, ભક્તે મસ્તી આય. આય દેહ મહાણા હેંકાવે, તો કોનો દેહમાં આપો પાલના.
હા, એ ભવાનંદ નિરંજન બાપુ બધે દુકાને પકડીએ, કુછ નહીં આની. હા, નહીં સમજાય જાય કે નહીં? ખુમાનદાસ બાપુ કે બાપુ પૈસા જરૂરત નહીં, ના આવજો કોઈ દિયા નહીં. આપણ 5 રૂપિયા ગુરુ મહારાજ આવે, 5 રૂપિયા આપો આપણા જીવની વે, પણ એ વસ્તુ સમજાય જાય કે નહીં? તમારે હકો નહીં બોલે, પીપલો તો દેખાય. હા, આંડી એ વસ્તુ ભાઈ, થા જીવનમાં મસ્તી કોઈ નહીં આપો. થા આપો બીજો બીજો જ કામ કરતા. હા, માતે વાખો કદાચ આતે બધે માં હે, બાપુ આપો ભાષા સમજ પડી કે નહીં? હા, એટલે હાથ ને આલે વે કે નહીં, તો તાલિયા પાડી લાગ્યા, કદાચ ભૂલી આલે વે, થા નોકરી પાડતે. ઘર રે સોનાર જેના આંગણા રે સોનાર. ઘર રે સોનાર જેના આંગણા રે સોનાર. માઇક. સોના પડ્યા પરિવારના લોક રે, સોનાબાઈ સ્વર્ગે સિધાવ્યા. સોના પડ્યા પરિવારના લોક રે, સોનાબાઈ સ્વર્ગે સિધાવ્યા. સુના પડ્યા પરિવાર સનાબાઈ સ્વર્ગે સીધા.
આપણને એકબીજાની લાગણી કેમ નથી ઉભરાતી? એકબીજાની લાગણી ઉભરાતી કેમ નથી? આપણને લાગણી ઉભરાવી જોઈએ. કોઈ પણ જીવ પર, મરઘો હોય, પાડો હોય, બકરી હોય, મનુષ્ય હોય, એની અંદર આપણી એ જીવ માત્ર એ ઈશ્વર સમાન જ છે. એટલે એ વસ્તુ આપણને ઉભરાતી નથી, એટલે આપણને ભક્તિનો રંગ ચડતો નથી. જ્યારે રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે એ લોકો વનમાં જતા ત્યારે તરસ લાગી હતી એ લોકો. રામ, લક્ષ્મણ અને સીતા જંગલમાં તરસ લાગી. તરસ લાગી એટલે મોરનું ટોળું હતું, મોરનું. બહુ મોટા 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 જંગલમાં મોર હતા. એટલે આ તો પક્ષીઓની ભાષા, એ યુગોની વાત એ લોકો જાણતા હતા. એટલે કીધું કે પંખી, હે પારેવડા પંખી, અમને બહુ તરસ લાગી છે, એના માટે કઈ સુવિધા કરો. તમે જંગલમાં રહેતા છો એટલે તમને કદાચ કોઈ આકાશમાં પાણી હશે એવી ખબર હશે. એવી રામ, લક્ષ્મણ અને સીતાને મોરને અરજ કરી. ત્યારે એ તો એમની વાત, એમની ભાષા જાણતા હતા. ત્યારે મોરે એવું કીધું, હું ઉડીને જામ અને એક એક પીછું નાખતો જામ અને એ પીછાની દ્રષ્ટિએ દ્રષ્ટિ તમે ચાલ્યા આવજો. જે પીછાની જે નિશાની મૂકતો જામ છું, એ પીછાને દોરે દોરે તમે ચાલતા આવજો. એ વાક્ય એટલે રામ, સીતા, લક્ષ્મણે ફીચે વિસ્તે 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 જ્યાં તળાવ હતું ત્યાં ને ગયો મોર. ને જ્યાં જ્યાં તળાવ પૂરવ્યો ત્યાં બધે ફીચે મોરા બધે ફીચે નીકળી ગયો, એકદમ મોર લાચાર બની ગયો. એટલે રામચંદ્ર ભગવાન કહ્યો કે હે રાષ્ટ્ર પંખી, અમારા માટે તમે એક પીસ પણ તમારા શરીરમાં નથી રાખ્યું. બીજા જન્મમાં મારા માથા પર મોરનું પીછું એટલે કૃષ્ણ ભગવાનના માથા પર પીછું છે. વધારે નહીં સમજાય. એટલે આપણને લાગણી નથી. આપુ ટાલિયા પાટીના સંત મહારાજ આખલા વાક્ય કોઈ આપો લાગણી કાંઈ નહીં, એટલે મોજ નહીં આવે. ભગવાન જો કદાચ એક પંખ્યાન જો કદાચ આપતો યા મુંગટ પર રાખ્યો વે, તો ટાલિયા પાર્ટી આપણે કોઈ દી ખાલી જાય, કોઈ દી ખાલી નહીં જાય. આ માંડવો હવારે છૂટી જવાનો, કુટુંબ પરિવારે બ્રહ્મ ભજન કરાવ્યું. ત્યારે કવિ શું લખે? એ મારી લીલી વાડીનું ફૂલ પ્રભુએ કેમ તોડી લીધું? એ મારી લીલી વાડીનું ફૂલ પ્રભુએ કેમ તોડી લીધું?
પ્રભુએ કેમ તોડી લીધું, હુકમ કેમ તોડી લીધો? અરે મારા યુગ યુગોની જોડી પ્રભુએ કેમ તોડી લીધી? આપણા કદાચ પોયરે વે, આપણા કદાચ નાના છોકરા હોય, પણ કદાચ ભર જુવાનીમાં કદાચ પુરુષ જાય કે પછી ઘરવાળો જતો રહે, ત્યારે સંસાર ખબર પડે મારા બાપ. એમના ધર્મપત્ની, છનાભાઈની ધર્મપત્ની આ 12 દિવસ વીતી જશે, પછી એની જીવન યાત્રાની રેલી મૂકેલી, એની જીવનની શૈલી બાકી ખબર પડશે, ત્યાં સુધી નહીં ખબર પડે. તા આપણા સમાજમાં કે કેમ ગાય દેતે? હા, આપણા સમાજમાં કે કેમ ગાય દેતે ખબર કા? કોવાલાન કે કેમ ગાય દે, કોવાલી કોવાલાન કે કેમ ગાય? અહીંયા આમ ભારી સુધારો હોય. હા, બહુ સુધારો હોય. સંતાન ગતિ હાય, પાવન થઈ જાય, આપણું જીવન ધન્ય બની જાય, સ્વર્ગ બની જાય. હા, કઈ વાર નહીં લાગે. અને ઇત્તે બધે હોરાવાલે ના, મન એક બી હોરાવાલો ના દેખાતો. દારૂવાળા છે જ નથી આ બાજુ. હા કે દારૂવાળા છે જ નહીં. મને ધન્ય આ ગામની હું વખાણ કરું છું. ને બાકી આ તો વાત ચાર પાંચ જણા સાગન અહીંયા ઉઠી જાય. એટલે મહાશિવરાત્રિના દિવસે વાત આવી એટલે એનો ખુલાસો કરી દઉં. વાત આવી એટલે હું એનો ખુલાસો કરું છું કે વિરમદાસ બાપુ મહાશિવરાત્રિના દિવસે સંતોનો સંઘ જાય, સંતોનો સંઘ જાય મહાશિવરાત્રિ કરવા. એમાં બે પીધેલા મળી ગયા, બે પીધેલા. એટલે શંકર ભગવાન પાકેલું શરીર અને કીચડમાં દબાર્યા બાબાનંદ બાપુ. કીચડમાં દબાર્યું એટલે બહુ સંઘ જાય, નાચતા ને કૂદતા જાય. જેવી રીતે આપણે ફાગ, ડાકોર ફાગ નહીં જતા, એટલે સંઘવાળા બહુ જાય. એટલે એક ગયો, બે ગયો, ત્રણ ગયો, સાધુડા એના હાથે જાય બધા, પણ એની હંગાતે બે પીધેલા પાછળ પાછળ જયા કરતા હતા. એટલે મહાદેવે વિચાર કર્યો, હા, આટલા બધા સંઘ જાય, આટલા બધા સાધુ સંતો જાય, મને કાઢવાની એકેના દિલમાં દયા નહીં મળી. એટલે બેન સાકન જાયા કોતના હતા. બેન સાકન જાયા કો, એટલે ભગવાન, એ સાકના માન કાઢાત્રા, માન કોડે ના કાઢે, કાઢાની એવા કિયો. એટલે આ તે સાકન ગયા અને એવકોન ઉચકીને બારો કાઢ્યો. પણ જેવો તે તેવો આખું શરીર બધું પાકી ગયું, એટલે પૂર્ણ ગયા કોતનો, પૂરું પાકીને શરીર એવું બધું પાકી ગયેલું, એટલે કોઈ પકડે એવું નતું એમ, કીચડમાં નામ તેમ બધું. એટલે તે સાકના હા ઉચકીને બારો કાઢ્યો નો થોડોક ને ગયા, 2 કિલોમીટર ચાલવીને ગયા વિરમદાસ બાપુ. હાચો એક આગળ કોતો આલો, તે મેં ઊંઘાવી ટાક્યો શંકર ભગવાન. ડાયા રૂપે એકદમ ગોડોમાં હા રૂપ રે.
જે ઊંઘાવ્યો એટલે શરીર વધારે પાકી ગયું વિરમદાસ બાપુ. એટલે એને કોઈ એના કોઈ નજીક બી નહીં જાય, ગંધાય બહુ. કારણ કે ભગવાન એટલે એને બધી અલૌકિક બધી રૂપ ધારણ કરીને ક્યારે હું કરે એનો કોઈ ગેરંટી નહીં. જેમ આગળ ગયો પછી પાછી એક નદી આવી, એમાં પાછો નવડાવી દીધો, કેમ ગંધાય એમ કરીને. એમ કરતા કરતા ચોથી જગ્યાએ લઈ ગયા અને બહુ મોટો ખાડો હતો, એમાં ડૂબકી લગાવી, 10-15 વાર ડૂબકી લગાવી. જેમ જેમ ડૂબકી લગાવી તેમ તેમ પાકી ઉઠે. 10મી વાર ભગવાને ઘણી વાર ડુબાડી રાખ્યો, ધીરેથી એને કાઢ્યો એટલે લાંબી જટા ને કાનમાં ને ગળામાં ને બધા સાપ ને એકદમ શંકર ભગવાનનું રૂપ ધારણ થઈ ગયું. ને પછી સાકના હોરર હોરર બાપુ ઉતરી ગયો. ઉતરી ગયો એટલે પાગો પડતા, ઓહો હો હો, શંકર ભગવાન, શંકર ભગવાન, શંકર ભગવાન. છે કે નથી શંકરભાઈ અહીંયા? નથી ને? શંકર ભગવાન, શંકર ભગવાન પગે લાગ્યા કરે. હું જોઈએ બેટા, બોલો, હું જોઈએ? આટલા બધા સંઘ જતા હતા, આટલી બધી બહેનો જતી હતી, આટલા બધા છોકરા જતા હતા, આટલા બધા સાધુ સંતા જતા હતા, એકના દિલમાં દયા નહીં હતી અને તમે પીધેલાની દયા એટલે બેટા શું જોઈએ છે માંગી લો, આજે તમને જે જોઈએ તે આપી દેમ એમ કીધું વિરમદાસ બાપુ. અને સાકના વાય વાય તો હાથો હાજીર એનો. તો તે સાકના કાય આખતા ખબર હે? શંકર ભગવાન ભોલેનાથ કાય જોજે ની આમાન, પણ વાતો પડે ને મને સાકી ઉઠી જી, ઇતિ આશીર્વાદ આપી દે વાક્ય. કાય સાકને હોરો ના છોડતે. એ મારી જીવન જીવનની જોડી પ્રભુએ કેમ તોડી લીધું? એ મારી લીલી વાડીનું ફૂલ પ્રભુએ કેમ તોડી લીધું? મારી લીલી વાડીનું ફૂલ પ્રભુએ કેમ તોડી લીધું? પ્રભુએ કેમ તોડી લીધું? પ્રભુએ કેમ તોડી લીધું? મારા या की क्या?